Friends, welcome to Meaning in Gujarati channel. Increasingly. Increasingly શબ્દનો અર્થ વધુને વધુ કે વધારે પ્રમાણમાં થાય છે. Increasingly શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He was finding it increasingly difficult to make decisions. એટલે કે તેને નિર્ણયો લેવાનું વધુને વધુ મુશ્કેલ લાગતું હતું. એક બીજું ઉદાહરણ જોઈએ. The situation grew increasingly tense. અર્થાત પરિસ્થિતિ વધુને વધુ તંગ બનતી ગઈ. એક અન્ય ઉદાહરણ જોઈએ. The species of plant is becoming increasingly rare. એટલે કે છોડની આ પ્રજાતિ વધુને વધુ દુર્લભ બની રહી છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.